ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ hasmukhpatel પહેલાં કહી રહ્યા હતા કે આચાર સંહિતામાં પણ જુનિયર clark તેમજ સિનિયર ક્લાર્કની પરીક્ષા યોજાશે, પરંતુ આજે તેઓએ એકાએક જાહેરાત કરવી પડી કે આવનારા દિવસોમાં જે પરીક્ષા લેવાશે તે મોકૂફ રાખવામાં આવી છે. વિગતે વાત કરીશું શું છે તેના કારણો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે 5500થી વધુ જગ્યા જે સિનિયર clark તેમજ જુનિયર ક્લાર્કની સહિત 22 કેડરોની જાહેરાત કરી હતી અને તે માટે તેઓએ જાહેરાત કરી હતી કે 1 એપ્રિલથી 8મી એપ્રિલ સુધી આ પરીક્ષા યોજાશે અને ત્યારબાદ પણ આવનારા દિવસોમાં આ પરીક્ષા ચાલશે. પરંતુ આજે ગૌણ સેવા પસંદગી મંડળના જે સચિવ છે hasmukhpatel, તેઓએ જાહેરાત કરી છે કે આવનારા દિવસોમાં 20, 21, 27, 28 એપ્રિલ તેમજ 4 અને 5 મેના રોજ જે પરીક્ષા યોજાવાની છે તે પરીક્ષા મોકૂફ રાખવામાં આવશે. તેનું કારણ તેઓએ જણાવ્યું છે કે ચૂંટણી પંચે અત્યારે આચાર સંહિતાના લીધે આવનારા દિવસોમાં જે પરીક્ષા યોજાવાની છે તેની સહમતિ નથી આપી. વિશેષમાં તેઓએ જણાવ્યું છે કે આ જે પરીક્ષા મોકૂફ છે તેની ચૂંટણીની જે તારીખ છે 7મી, ત્યારબાદ ફરીથી કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે અને ત્યારબાદ નવી તારીખો જાહેર કરવામાં આવશે. તેમણે વધુ તે પણ ચોખવટ કરી છે કે 8મી અને 9મી મેના રોજ જે પરીક્ષા લેવાની છે તે પરીક્ષા યથાવત છે. આમ ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ જ્યારે જાહેરાત કરતા હતા ત્યારે માધ્યમો તેમને વારંવાર પ્રશ્ન પૂછી રહ્યા હતા કે આચાર સંહિતાની અમલવારીમાં આ પરીક્ષા કેવી રીતે લેશો, પરંતુ તે ખૂબ કોન્ફિડન્સમાં હતા અને કહેતા હતા કે ચૂંટણીની તારીખો જાહેર થાય તે પહેલાં તેમજ આચાર સંહિતાની અમલવારી ચાલુ થાય તે પહેલાં તારીખ જાહેર કરી દેવાથી આવનારા સમયમાં પરીક્ષા આપનાર ઉમેદવારોને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે. પરંતુ hasmukhpatel ક્યાંક ને ક્યાંક ખોટા થયા તેવું હાલ દેખાઈ રહ્યું છે. આમ ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાની જે હાલ ઉમેદવારો તૈયારી કરી રહ્યા હતા તેઓએ નવી તારીખો જાહેર થાય તેની રાહ જોવી પડશે. નમસ્કાર.